સુરત વધવા પામ્યો છે સુરત સિવિલ માં સ્વાન કરડવાના નવા કેસ નોંધાવા પામ્યા હતા જ્યારે એન્ટી રેબિસ વિભાગના જણાવ્યા અનુસાર રોજ કુતરા કરડવાના પાંત્રીસ થી ચાલીસ કેસ નોંધાઈ રહ્યા છે શહેરના અલગ અલગ વિસ્તારમાં છેલ્લા બે હજાર ત્રેવીસ ચોવીસ ના વર્ષમાં ઓગણીસ હજાર આઠસો અઠાણું લોકો રખડતા સ્વાન ના છે જેમાં ત્રણ બાળકો સહિત આઠ ચાર લોકો મોતને ભેટ્યા છે ત્યારે રાજન સ્થિત ગોરાટ પાસે સુકુન તેના મેન્ટ પાસે રમી રહી હતી તે સમયે બે સ્વાનો એ ભેગા મળી બાળકીને બચકા ભર્યા હતા આ ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે